અત્યારે કેટલો વરસાદ પડી રહ્યો છે. આ જુઓ, ધોધમાર વરસાદ પડ્યો રહે છે. જો પાણી પાણી, આ રસ્તો આખો ભરાઈ ગયો બધા. આ રીતનો વરસાદ પડ્યો ફૂલ આમ ફૂલ, ઝાડવા બાડવા છે. આ રીતનો કંઈક વરસાદ પડ્યો છે, ફૂલ વરસાદ આવી રહ્યો છે. તો અત્યારે આવું કંઈક વાતાવરણ છે અમરેલીમાં, ફૂલ વરસાદ છે, પવન એટલો છે જોરદાર, વરસાદ એટલો છે કાંઈ સંભળાતો નથી, કશું દેખાતું નથી. જો આ જો બતાવો તમને, આ જો કાંઈ દેખાતું નથી બાજુ, આ ટાવર ને બાવર ને આછા દેખાય. આ તો ફૂલ વરસાદ થઈ ગયો છે, પાવણ લાયક વરસાદ થઈ ગયો છે. તો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.